સાપ આવ્યો હતો. આને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે અને આપણે ગુજરાતીમાં નાગ કહેતા હોય છે અને ગામડાની ભાષામાં આના ગોગમારા તરીકે લોકો ઓળખતા હોય છે. લોકો હાલ કરજા અને જુવલના સીમાડે હું ઊભો છું. ત્યાં એક snake આવ્યો છે તો rescue કરવા માટે આવ્યો છું. અહીંયા દાંતીવાડા ડેમ છે અને ખૂબ ભરાઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં, ઠેઠ જુવલ સુધીના પેલું જે નાળું છે ત્યાં સુધી પાણી આવી ગયું છે અને ખૂબ સુંદર અને સારું દૃશ્ય જોવા મળે છે. હવે એ ભાઈને ત્યાં સાપ આવ્યો છે તો એને rescue કરવા માટે હું જાઉં છું. રાજીનું ઊભા છે. જે દાંતીવાડા ડેમ છે, ખૂબ પાણી ભરાઈ ગયું છે. આપ જોઈ રહ્યા છો વિડીયોમાં. લોકો સાપને ભાળીને ઊભા છે. કાકા, તમે ફોન કર્યો હતો? અચ્છા, કેટલા વાગે સાપ આવ્યો હતો?
આયો ત્રણ વાગે જેવા કુવા પર ઘેર બાજરી પેલું કરવા જાય.
ત્રણ વાગ્યાની આસપાસ છે ને? કેવો સાપ છે, કાળો છે કે કાળો છે?
કાળો કાળો નાનો.
હા
આ ડબલા આવી રે.
હા, જો એક મિનિટ, કઈ બાજુ છે?
આના ઘોડા.
આ પાઇપમાં?
હા ભાઈ.
એલી વેલી જવા દો તમારી ધીરે ધીરે જવા દો.
આપ જોઈ રહ્યા છો, આ પાઇપની અંદર સાપ બેઠો છે. એને એક ચોખામાં લઈ જઈને પછી એને બહાર કાઢશું.
ઉપાડો કટ્ટો
પેલો પકડો, લ્યો. પેલા ડીસી પકડો, પેલો મોટો ભાગ.
ચોખામાં લાવી દો એટલે પછી આ પકડવાનું સારું છે.
ખુલ્લો ના હોય એટલે વધો નહીં.
આપ જોઈ રહ્યા છો.
બસ બસ બસ, એટલે કો હતા નહીં આવે.
બસ બસ ત્યાં
બનાવ વિડીયો, પકડો. લાંબો
ક્યાંથી ખોલશું આપણે? આમાં છે ને
હમ.
ટપમાં છે, ટપમાં.
નીકળવા ચેક કરવા
હા, નેકળ છે હો.
તમે હવે બોલજો મત. આપણે ખોલવા જ પડશે,
એ ખોલે કે
એમ તો નહીં આવે,
મોય તો નહીં આવે ને ઓખડી.
એમ તો નહીં આવે. આ ખુલશે ને તો નહીં ખુલે.
બોલ ફોન પર પડેલા હોય.
અરે પેલો ટપ ખોલો, ઓલ્યો ઢોલચી,
યો ટપ.
આની ખોલતો, આની ખોલ,
ઢોલચી ખોલો, ઢોલચી માં જ જાય.
આરી ઢોલકી.
હા, ઢોલચી જાય ને, ઢોલચી ખોલો.
એક જ મિનિટ.
આ રીતે નહીં ખુલે.
આ આ એ ખોલજે ને, એસે ઢોલચી રહી.
આમ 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 એક જ મિનિટ.
હમણાં હાથ.
હા
આમ હા, કેવો ઢીલી કરો.
હલાવો ખાલી આમ.
હા, ખાલી હલા લઈને ઉતારો, વિડીયો ઉતારો.
આમાં તો ખૂબ પેલું કરેલું છે.
આવે એમાં આવે છે.
થોડું પાણી લાવો, એ આડો મત જોઈએ, ફોન આડો થઈ જાય.
પાણી લાવ.
આ વિડીયો સારો આવવો જોઈએ.
હા, પડે.
લાવો કે એટલે પાણી શું થાય?
આ પડી બોલ લે.
આ બડી ડોલ.
પેલી બે થઈ ગયો. એક મિનિટ, એક મિનિટ. આવો કઈ ગયો. ઉપર એને મારો કાઢી. હા, તો માણસ પડે કે ભાઈ? ઓય પણ મારે ના સમજ. હવે કલમ આવે.
હા, તમે અમરો એનો વીડિયો બનાવો.
એટલું ખોલશું આપણે
નહીં ખોલે તો
મોઢિયન છે.
ફોન દેડો પેલા મુઠીએ છે મને લાગે.
ના ના, એમ તો નહીં નીકળે. પણ હું એમ એમ તો લાગશે.
લાગતો નહીં પણ
અહીંથી ખોલી નાખો.
પકડો નહીં જોતો.
હવે આપણે પાણી લાવો, હવે પાણી લાવો.
આ ડોલ ભરીને આલો.
હેરાન કર્યા હતા અમારે આપણે તો કઈ બાજુ છે?
જો લોટો જો, એ રહ્યો સામે.
પેલા વિડીયોમાં આવે છે. આ આટલું વસ્તુ લઈ લેજો, આ લઈ લેજો. કમ્પ્લીટ.
લ્યો આ. જા.
જય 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 સાહેબ.
ભાઈ, વિડીયોમાં કોઈ આડે ના આવો.
હમણાં ભા અલ્યા
હાલ વિડીયો માટે આડા આવો, વિડીયો માટે મત આવજો.
પપ્પા, હમણાં હમણાં પપ્પા આડે નતા.
એક એક જણો પેલું ડબલું લાવો.
ડબલું લાવ્યું હતું.
હવે આ જે સાપ છે ને એને ગુજરાતીમાં નાગ કહેવામાં આવે છે
હમ હમ
હમ
અને ઇંગ્લિશની અંદર ઇન્ડિયન આપણે જે કોબરા કહીએ ને
હમ
હમ
એ કોબરા સાપ છે. અને આની અંદર એક પ્રકારનું ઝેર આવે છે ન્યુરોટિક્સ નામનું.
હમ હમ
પણ જો કોઈ પણ વ્યક્તિને આવો જો સાપ કરડે ને તો વ્યક્તિ બે થી ત્રણ કલાકમાં દવાખાના ના જાય, સારવાર ના લે તો વ્યક્તિ મરી જાય.
હમ
કારણ કે જે ન્યુરોટિક્સ નામનો વેનમ આવે છે એ શરીરની અંદર જાય, એના લીધે લકવા થઈ જાય છે, આપણી જે નર્વસ સિસ્ટમ બંધ થઈ જાય છે અને વ્યક્તિ મરી જાય છે. ઘણા લોકો ઘણા ગામડામાં લોકો છે એ ભુવા જોડે જતા હોય છે અને ઝેરનું ઉતારતા હોય, પણ હકીકતની અંદર ભુવા જોડે જવું જોઈએ નહીં અને તાત્કાલિક રીતે નજીકનું જે હોસ્પિટલ હોય ત્યાં જઈ એમની સારવાર લ્યો તો જ વ્યક્તિ બચી શકે, બાકી બચવું મુશ્કેલ છે આવા સાપથી. આ સાપ છે એ મગજના આપણે જે જ્ઞાનતંતુ હોય છે એને નિષ્ક્રિય બનાવી દે છે, એનું ઝેર એટલું ખતરનાક આવે છે. તો આવા સાપોને મારવા પણ ના જોઈએ, એક આપણી સૃષ્ટિની સાંકળ છે, તો એને બચાવવી પણ આપણી ફરજ આવે છે. હવે આપણે આને ડબલામાં પૂરી દઈશું.
ઠોકણા.
આજ બાબુસિંહ કરજા એમનું ગામ છે અને ત્યાં એક આ સાપ આવ્યો હતો. આને ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે અને આપણા ગુજરાતીમાં નાગ કહેતા હોય છે અને ગામડાની ભાષામાં આના ગોગમારસ તરીકે લોકો ઓળખતા હોય છે. લોકો આને પૂછતા હોય છે પણ ઘરે આવે એટલે આને મારતા હોય છે, પણ આવું ના કરવું જોઈએ. અને કોઈ પણ જો વન વિભાગના કર્મચારી હોય અથવા તો કોઈ સાપ પકડતા હોય એના જોડે જઈ અને સાપનું rescue કરાવવું જોઈએ. તમારો ખૂબ ખૂબ આભાર, મને ફોન કરી બોલાવી સાપનું rescue કરાવ્યું છે એ બદલ. અને તમે સાપ જોઈ ગયા હતા? તમે સાપને ઓળખો છો?
ના, અમે તો ગામમાં હતા, ઓળખતા નહીં ને, કયો સાબી ખબર નહીં અમને.
અચ્છા, કયો સાપ છે એ ખબર જ નથી.
ખબર નહીં, કાળો કાળો નાગ છે એ ખબર હે.
અચ્છા, કાળો નાગ, નાગ તરીકે ઓળખો છો.
હા હા, નાગ કરી.
અને આ સાપ ઝેરી આવે છે કે બિનઝેરી આવે છે એ કોઈ માહિતી ખરી?
ઝેરી આવે, ઝેરી આવે.
શહેરી જ આવે.
હવે કદાચ આ સાપ કોઈને કરડી ગયો હોય તો તમે શું કરો?
હા, દવાખાને જવું પડે, બીજું શું કરીએ?
અચ્છા, કોઈ ભુવા તાંત્રિક જોડે જાઓ ખરા?
ના, તાંત્રિક નહીં, પેલું દવાખાનું કરવું પડે, પછી ભુવા જોડે જવાય.
અચ્છા, દવાખાના પછી.
હા,
અચ્છા, હવે જો સાપ આપણા ગુજરાતની અંદર ચાર પ્રકારના ઝેરી આવે છે અને બીજા પચાસ પ્રકારના સાપ છે એ બિનઝેરી આવે છે.
બરાબર
આ સાપ ઝેરી છે. જો આ સાપ કરડે ને તો બે કલાકમાં આનું એન્ટીવેનમ ના મળે તો માણસ મરી જાય.
નથી.
કારણ કે સાપ આ ત્રણ પ્રકાર કરડે. એક તો બાઇટ કરે પણ અંદર ઝેર કદાચ નાખે પણ નહીં. ઘણી વખત બાઇટ કરતો હોય કરડે તો આંશિક રીતે કરડી જાય, પણ જો વધારે એગ્રેસિવ હોય, વધારે સીડાયેલો હોય તો કરડી જાય.
ફોન કરીને
બરાબર.
તો આવા સાપ કરડે તો ભુવા પાસે નહીં જવાનું, સીધું ક્યાં જવાનું?
દવા દવા.
દવાખાને.
દવાખાના.
ઓકે.
એટલે ઉભરે છે વીડિયો.